Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ સેક્શનમાં આપણે ડાયહાઇડ્રોજનની બનાવટ, ગુણધર્મ અને ઉપયોગ એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. શરૂઆત કરીએ મિત્રો, જ્યારે વધુ માત્રામાં મંદ સલ્ફ્યુરિક એસિડ અને વધુ માત્રામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની સ્વતંત્ર રીતે જસતના સમાન જથ્થા સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ઉદ્ભવતા ડાયહાઇડ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા હોય છે. એટલે કે 1:1, 1:2, 2:1 કે 9:4. ઓકે, તો પહેલા આપણે એની માટે સમીકરણ માંડવા પડશે, બરાબર? વધુ માત્રામાં સલ્ફ્યુરિક એસિડ સાથે આપણે ઝીંકની જસતના એક મોલની પ્રક્રિયા કરીએ તો Zn વત્તા H2SO4, મંદ H2SO4 આપણે લઈએ, આપણે જાણીએ છીએ એમાંથી આપણને ઝીંક સલ્ફેટ મળશે અને હાઇડ્રોજન વાયુ છૂટો પડશે. ઓકે, આવું થવાનું છે. અને એવી રીતે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે પ્રક્રિયા કરીએ તો ઝીંક વત્તા સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જરાક આને આમ પણ લખીએ તો વધારે ખબર પડે, અહીંથી H plus આવશે મિત્રો. એટલે અહીંયા શું થશે આપણને Na ZnO2, યાદ છે ને, સોડિયમ ઝિંકેટ, અને O2 છે ને, એટલે આને મારે ટ્વાઇસ કરવું પડે. એને ટ્વાઇસ કરું એટલે HH, આ હાઇડ્રોજન H2 થશે આવી રીતના. એટલે શરત જે હતી મંદ સલ્ફ્યુરિક એસિડ, અહીંયા આપણે આ ડાયલ્યુટ છે અને આ ચોક્કસપણે કોન્સન્ટ્રેટ છે, એની સાથે પ્રક્રિયા કરી અને પ્રક્રિયા કરવાથી સ્વાભાવિક છે આપણને જે હાઇડ્રોજન મળ્યો એનો રેશિયો આપણે કહેવાનો હતો. તો અહીંયા એક મોલ એક મોલની પ્રક્રિયા કરી તો ઉત્પન્ન થતો હાઇડ્રોજન બી મિત્રો 1:1ના રેશિયામાં મળે છે. 1:1ના રેશિયામાં મળે એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ, કે જેમાં થશે 1:1નો પ્રમાણ થશે ઉત્પન્ન થતા ડાયહાઇડ્રોજનનું પ્રમાણ. H2SO4 સાથેની પ્રક્રિયા લઈએ કે સાંદ્ર NaOH સાથેની પ્રક્રિયા લઈએ, બંનેમાં 1:1 પ્રમાણમાં ઉત્પન્ન થશે. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. બીજો MCQ મિત્રો, નીચેનામાંથી શેના દ્વારા પાણીમાંથી હાઇડ્રોજન ઉત્પન્ન થશે? ટૂંકમાં કોની પાણી સાથે પ્રક્રિયા કરીએ તો હાઇડ્રોજન મળે? ચલો ચેક કરવું છે. ગરમ કરેલ એલ્યુમિનિયમ ઓક્સાઇડ Al2O3 થયો, ગરમ કરેલ કોપર ઓક્સાઇડ Cu2O થયો, બરાબર? લાલચોળ તપાવેલ લોખંડ Fe સાથેની પ્રક્રિયા અને ગરમ સ્ટેનિક ઓક્સાઇડ, સ્ટેનિક ઓક્સાઇડ એટલે ટીનનો ઓક્સાઇડ થયો મિત્રો, SN tin. Okay, હવે આમાં આપણને પાક્કો આઈડિયા છે કે લાલચોળ તપાવેલ લોખંડ સાથે પ્રક્રિયા કરી, જેને આપણે લેન પ્રોસેસ તરીકે ઓળખીએ છીએ, લેન્સ પ્રોસેસ, બરાબર? અને લેન્સ પ્રોસેસમાં આપણે શું કરીએ છીએ કે આયર્નની Feની પાણીની વરાળ સાથે અથવા પાણી સાથે બહુ ઊંચા તાપમાને 1123થી 1100 ને 1023થી 1073 કેલ્વિન તાપમાને મિત્રો આપણે પ્રક્રિયા કરીએ તો આપણને Fe3O4, બરાબર, ફેરસો ફેરિક ઓક્સાઇડ, આવું આપણને કાંઈક મળે, બરાબર? આ તો આપણી બાય પ્રોડક્ટ થઈ, આ તો આપણા કામનું નથી, આપણા કામનો છે હાઇડ્રોજન. તો આમાંથી હાઇડ્રોજન ઉત્પન્ન થશે. સમીકરણ બેલેન્સ કરવું પણ મહત્વનું છે. તો Fe3 છે મિત્રો, અહીંયા પહેલા Fe3 લઈ લઈએ અને ઓક્સિજન 4 છે તો મારે ઓક્સિજન 4 કરવા પડશે. ઓક્સિજન 4 થયા તો હાઇડ્રોજન બી 4 થયા, તો અહીંયા સ્વાભાવિક છે હાઇડ્રોજનની આગળ 4 મૂકી દો, 4 દુ 8 થઈ જશે. આને ફેરસોફેરિક ઓક્સાઇડ કેમ કહેવાય? ફેરસોફેરિક, ફેરસ કહીએ એટલે Fe+2 અને ફેરિક કહીએ એટલે Fe+3. તો આ ફેરસોફેરિક એટલા માટે છે કારણ કે આની અંદર FeO છે કે જેની અંદર Fe+2 છે મિત્રો, અને બીજો આની અંદર એ Fe2O3 છે. Fe2O3 ની અંદર Fe+3 છે, એટલે આ ફેરસ છે, આ ફેરિક છે. એટલે સરવાળો મારું તો Fe3O4 આ બની ગયો ફેરસોફેરિક ઓક્સાઇડ થઈ ગયો. એટલે ફેરસ અને ફેરિક. આ તો તમને એક્સ્ટ્રા વાત કરી. આપણો મેઇન ટાર્ગેટ તો શું હતો? પાણી સાથે કોણ પ્રક્રિયા કરી હાઇડ્રોજન આપશે? તો લાલ ચોળ ગરમ કરેલો તપાવેલો લોખંડ હાઇડ્રોજન આપશે. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનામાં જવાબ આવ્યો આપણો સી. ચલો મિત્રો, નેક્સ્ટ MCQ પર જઈએ. નીચે પૈકી કઈ રાસાયણિક પ્રક્રિયામાં ડાયહાઇડ્રોજન ઉત્પન્ન થશે નહીં? ઉત્પન્ન થશે નહીં, બરાબર? પહેલી છે Fe ની H2SO4 સાથે પ્રક્રિયા. લોખંડ કે લોખંડનો ભૂકો, ખરેખર તો લોખંડનો વેર જેને કહીએ, લોખંડનો જે ભૂકો હોય, બરાબર છે, બરાબર? જેમ પેન્સિલ છોલી અને છોલ નીકળે તો લોખંડનો ભંગાર જેમ નીકળે, એ લોખંડના ભંગારની તમે H2SO4 સાથે, મંદ H2SO4 સાથે બી પ્રક્રિયા કરો તો ઝીંકની જેમ જ આપણને FeSO4 ferrous sulphate વત્તા હાઇડ્રોજન મળે. તો પહેલી પ્રક્રિયામાં તો હાઇડ્રોજન ઉત્પન્ન થયો. ચલો બીજી પ્રક્રિયા Fe વત્તા H2O, જે જસ્ટ હમણાં આપણે કરી મિત્રો, એમાંથી આપણને Fe3O4 વત્તા હાઇડ્રોજન મળશે. Fe3O4 એટલે મારે અહીંયા 3 કરવું પડશે, અહીંયા ઓક્સિજન 4 કરવા પડશે, અહીંયા 4 કરવા પડશે. આપણને યાદ રહી ગયું છે. એટલે બીજી પ્રક્રિયાથી પણ હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે. ત્રીજી પ્રક્રિયા Cu વત્તા HCl, Cu વત્તા HCl, બરાબર? આપણે બરાબર ધ્યાન આપ્યું છે ને? તો Cu વત્તા HCl, copper જે છે HCl HNO3 કોઈની સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન ઉત્પન્ન કરતો નથી. એ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં અથવા તો ઇલેક્ટ્રો પોઝિટિવની રીતે જોવા જઈએ તો હાઇડ્રોજન કરતા ઓછો છે, એટલે સ્વાભાવિક છે આ પ્રક્રિયા કરીને હાઇડ્રોજન ઉત્પન્ન નહીં કરે. છેલ્લી પ્રક્રિયા એ તમને જરાક નવી દેખાશે. નવી એટલા માટે કારણ કે આગળ જ્યારે આપણે હાઇડ્રોજનની બનાવટ કરીને ત્યારે આપણે આ પ્રક્રિયા નથી જોયું. આ પણ તમને મારે ખાસ કહેવી છે. આમાં આપણે સોડિયમની પ્રક્રિયા ઇથેનોલ સાથે, તો સોડિયમ મેટલ એની પ્રક્રિયા ઇથેનોલ સાથે. મિત્રો આ એક પ્રક્રિયા એવી છે કે એનાથી આપણે પ્રયોગશાળામાં આલ્કોહોલની પરખ કરીએ છીએ. આલ્કોહોલ જો હાજર હોય તો સોડિયમ મેટલના નાના અમથા દાણા સાથે આલ્કોહોલની પ્રક્રિયાથી હાઇડ્રોજન મળશે. તો અહીંયા પણ હાઇડ્રોજનનું ઇલોવ્યુલેશન થશે, હાઇડ્રોજન ઉત્પન્ન થશે અને આ પ્રક્રિયાથી આપણને આવી રીતે સોડિયમ ઇથોક્સાઇડ, આનું નામ શું થશે? સોડિયમ ઇથોક્સાઇડ, અને વત્તા હાઇડ્રોજન છૂટો પડશે. ઓકે, આ સમીકરણ ઓલરેડી બેલેન્સ છે, પણ અહીંયા આપણે H2 જ કરવા પડે. H2 કરીએ એટલે અહીંયા ટુ ટાઈમ, ટુ ટાઈમ ને અહીંયા પણ ટુ ટાઈમ, એટલે ટૂંકમાં બધામાંથી હાઇડ્રોજન ઉત્પન્ન થયો. શેમાંથી ઉત્પન્ન થશે નહીં? તો આપણો જવાબ થયો મિત્રો સી. સી ઓપ્શનમાંથી હાઇડ્રોજન ઉત્પન્ન થતો નથી. ચલો મિત્રો, આગળના એમસીક્યુ પર જઈએ. ચોથો MCQ, CnH2n + 2 હાઇડ્રોકાર્બનને વરાળ સાથે ગરમ કરતા કેટલા મોલ ડાયહાઇડ્રોજન વાયુ પ્રાપ્ત થાય? બરાબર, આ જે છે ને CnH2n + 2, આ આલ્કેનનું સૂત્ર છે. બરાબર, આલ્કેન કહીએ એટલે મિથેન, ઇથેન, પ્રોપેન, ઓકે, એ બધા આલ્કેનનું સૂત્ર છે. અને એમાં વરાળ સાથે ગરમ કરતા કેટલા મોલ ડાયહાઇડ્રોજન, અને ડાયહાઇડ્રોજનના મોલ આપણને 2n, 2n + 1, 2n + 2 અને એન આ સ્વરૂપે આપેલા છે. તો આપણે એક બે ઉદાહરણ જોઈએ. આપણે પહેલા મિથેન લઈએ મિત્રો. મિથેન લીધો એટલે આપણે એન બરાબર 1 લીધો. તમે જોઈ શકો એન બરાબર 1 લઈએ એટલે સેટઅપ થઈ જાય. અને મિથેનની આપણે પાણી સાથે પ્રક્રિયા કરીએ એટલે એમાંથી કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થશે. અને શું ઉત્પન્ન થશે ધ્યાનથી જોજો, 4 હાઇડ્રોજન ને બીજા 2, એટલે 3 ટાઈમ H2 મળશે. એવી રીતે આ મિથેન પછી ઇથેન લઉં એટલે C2H6 કરવા પડશે અને એને પણ હું પાણી સાથેની પ્રક્રિયા કરું એટલે સ્વાભાવિક છે C2 છે ને, તો અહીંયા ઓક્સિજન મારે 2 લેવા પડશે અને 2 ટાઈમ CO છૂટો પડશે અને અહીંયા હાઇડ્રોજન 4 અને બીજા 6 એટલે 10 થયા, એટલે 5 ટાઈમ H2. Okay, અહીંયા આ N બરાબર 2. અને આના ઉપરથી આપણે આઈડિયા લઈ શકીએ કે જો આપણે CnH2n + 2 લઈએ, ઓકે, તો એની સાથે પાણીના અણુ કેટલા જશે? તો અહીંયા જેટલો N1 હતો તો પાણીનો અણુ 1 ગયો, N2 હતો તો પાણીના અણુ 2 ગયા, CN છે તો પાણીના અણુ N જશે. ઓકે, એનાથી અહીંયા જેટલા N હતા એટલા અહીંયા કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થતા હતા, તો અહીંયા N time CO ઉત્પન્ન થશે. અને ઉત્પન્ન થતા હાઇડ્રોજનને જરાક ધ્યાનથી જુઓ ને તો અહીંયા તમને એવું દેખાશે કે CH4 છે, ઓકે, તો અહીંયા 3 ટાઈમ થયા, C2H6 છે તો અહીંયા 5 ટાઈમ થયા. ટૂંકમાં આ 2n + 1 કરતા એક આંકડો ઓછો એટલે આને લખી શકાય 2n + 2 કરતા એક આંકડો ઓછો એટલે 2n + 1 time hydrogen ઉત્પન્ન થશે. તો ઉત્પન્ન થતા હાઇડ્રોજનના મોલ કેટલા મિત્રો? 2n + 1. અને 2n + 1 એટલે સ્વાભાવિક છે અહીંયા આપણને જવાબ બી આવશે. એટલે આપણે આવું યાદ ન હોય તો આવા બે ત્રણ સમીકરણ વિચારીએ અને એનું સામાન્યકરણ કરીએ એટલે પણ આપણને જવાબ મળી જાય અને આનો જવાબ મિત્રો બી આવશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ડાયહાઇડ્રોજન એ વિદ્યુત વિભાજન દ્વારા શામાંથી મેળવી શકાય? બરાબર, ડાયહાઇડ્રોજન ગ્રેફાઇટના વિદ્યુત ધ્રુવ ડુબાડી HCl માં સાંદ્ર જલીય દ્રાવણમાંથી, પાણીના થોડા ટીપા H2SO4માં ઉમેરી પ્લેટિનમના વિદ્યુત ધ્રુવોની મદદથી, પાણીમાં NaOH ઉમેરી પ્લેટિનમના વિદ્યુત ધ્રુવોની મદદથી અને H2SO4ના સાંદ્ર જલીય દ્રાવણને પ્લેટિનમ વિદ્યુત ધ્રુવોની મદદથી. મિત્રો, આપણે ઔદ્યોગિક બનાવટમાં પહેલી બનાવટ કરી છે કે એસિડિક પાણીનું પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરવાથી હાઈ હાઇડ્રોજન વાયુ મળે છે. તો એને ધ્યાનમાં રાખીએ તો જવાબ કયો થશે? પાણીના થોડાક ટીપા H2SO4 ઉમેરી પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો વડે હાઇડ્રોજન ઉત્પન્ન કરી શકાય, શુદ્ધ હાઇડ્રોજન મેળવી શકાય એવી પણ આપણને વાત છે. એટલે આનો જવાબ આપણે મિત્રો બી માન્ય કરીશું, જવાબ બી થશે. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. છઠ્ઠો MCQ મિત્રો, સૌથી વધુ શુદ્ધ, યાદ રાખજો, સૌથી વધુ શુદ્ધ ડાયહાઇડ્રોજન નીચે પૈકી કઈ પ્રક્રિયાથી મેળવી શકાય? ડાયહાઇડ્રોજન તો મિત્રો આપણને ઘણી પ્રક્રિયાથી મળે, બરાબર, પણ અતિ શુદ્ધ કહીએ, સૌથી શુદ્ધ કહીએ તો આપણે જે થિયરી વાળો સેક્શન કર્યો હતો એની અંદર એક જગ્યા પર ચોખવટ કરેલી કે મોર દેન 99.95%, આના કરતા જેટલો શુદ્ધ, 99.95% કરતા બી શુદ્ધ ડાયહાઇડ્રોજન મેળવવો હોય તો શું કરવાનું? યાદ કરો, મેમરાઇઝ કરવું પડે આવાને. આ માટે આપણે બેરિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણનું નિકલના વિદ્યુત ધ્રુવો મદદથી શું કરવું પડે? વિદ્યુત વિભાજન કરવું પડે. એટલે નિકલના વિદ્યુત ધ્રુવો વડે બેરિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરીશું ને મિત્રો, તો આપણને શુદ્ધ નહીં, વધુ શુદ્ધ, અતિ શુદ્ધ ડાયહાઇડ્રોજન પ્રાપ્ત થશે. એટલે આનો જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે ડી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. સાતમો MCQ મિત્રો, NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ, NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ એટલે બ્રાઇન સોલ્યુશન. ઓકે, જેને આપણે દરિયાનું પાણી પણ કહી શકીએ. દરિયાના પાણીમાં પણ NaCl નું કોન્સન્ટ્રેશન વેરી હાઈ હોય, ખૂબ વધારે હોય, અને એનું વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કઈ? બરાબર, NaCl ના સાંદ્ર દ્રાવણના વિદ્યુત વિભાજનથી તમને યાદ છે ને મિત્રો કે એમાં એનોડ ઉપર શું થશે? આ Cl minus અને Cl minus oxidation પામીને Cl2 વત્તા ઇલેક્ટ્રોનને 2 કહીએ એટલે 2 ટાઈમ ને 2 ટાઈમ એટલે ક્લોરીન મળશે. કેથોડ ઉપર શું થશે? તો કેથોડ ઉપર પાણીમાંથી ઉત્પન્ન થતા H plus, બરાબર, 2 ટાઈમ H plus, આ બે ઇલેક્ટ્રોન મેળવશે અને એમાંથી હાઇડ્રોજન મળશે. જ્યારે દ્રાવણમાં શું થતું હતું? તો દ્રાવણમાં બે વખત Na plus વધેલા અને બે વખત OH માઇનસ જે વધેલા હોય એનાથી પ્રક્રિયા થઈને આપણને 2 ટાઈમ શું મળશે? NaOH મળશે. આ દ્રાવણમાં ઉત્પન્ન થશે. તો ઓલ ઓવર પ્રક્રિયા મિત્રો આ હતી કે 2 ટાઈમ NaCl વત્તા 2 time H2O will give you Cl2 વત્તા હાઇડ્રોજન વત્તા 2 ટાઈમ NaOH. બરાબર, પ્રક્રિયા તમને યાદ હોવી જોઈએ બ્રાઇનના વિદ્યુત વિભાજનથી. તો આમાં ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ. ઓકે, એનોડ ઉપર ક્લોરીન, કેથોડ ઉપર હાઇડ્રોજન અને દ્રાવણમાં NaOH આપણને મળવાના છે. ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જઈએ. કયા તત્વની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરતા સંયોજન એ મળે, જેની પાણી સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય? આ તો જબરું શું છે, પાછું વાંચો. હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરતા સંયોજન મળે, એ મળે, એની પાછી પાણી સાથે પ્રક્રિયા કરે તો હાઇડ્રોજન ઉત્પન્ન થાય. આવું કોણ? તો જરાક ધ્યાનથી, બરાબર, નાઇટ્રોજન, ક્લોરીન, ફ્લોરિન ને કેલ્શિયમ. કેલ્શિયમની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા કરીએ, ધાતુની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા થાય એટલે ધાતુનું ઓક્સિડેશન થઈને કેલ્શિયમનો હાઇડ્રાઇડ મળે, જેને આપણે હાઇડ્રોલિથ તરીકે ઓળખાવેલો. યાદ આવ્યો? હાઇડ્રોલિથ જે ટ્રેડ નેમ છે, કંપનીના નામ ઉપરથી આ એકચ્યુઅલમાંનું નામ થશે કેલ્શિયમ હાઇડ્રાઇડ, બરાબર. અને આ કેલ્શિયમ હાઇડ્રાઇડ એ કયા તત્વની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી સંયોજન એ મળે, અને આ કેલ્શિયમ હાઇડ્રાઇડ છે ને મિત્રો, એ કેલ્શિયમ હાઇડ્રાઇડ પાછો પાણી સાથે પ્રક્રિયા કરે અને પાણી સાથે પ્રક્રિયા કરવાથી એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા શું ઉત્પન્ન કરશે? H2. અને એને બેલેન્સ કરવા OH ટ્વાઇસ છે, બે વખત છે, એટલે અહીંયા મારે ટ્વાઇસ કરવા પડશે અને ટ્વાઇસ કરવું એટલે સ્વાભાવિક છે મને આવું સમીકરણ મળે. તો આ પ્રક્રિયા સાથે બંધ બેસતું કયું આવ્યું કે કેલ્શિયમની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી કેલ્શિયમ હાઇડ્રાઇડ મળ્યો, એ કેલ્શિયમ હાઇડ્રાઇડની પાણી સાથે પ્રક્રિયા કરી તો હાઇડ્રોજન પાછો પ્રાપ્ત થયો. એટલે જવાબ કયો રાખવો પડશે અથવા જવાબ કયો આવશે? જવાબ થશે મિત્રો ડી. મજાનો MCQ છે. આગળ વધીએ નેક્સ્ટ MCQ ઉપર. નવમો MCQ મિત્રો, જળવાયુ વત્તા H2O, બરાબર. જળવાયુની પાણી સાથેની પ્રક્રિયા 673 કેલ્વિન તાપમાને કરી એટલે કાર્બન ડાયોક્સાઇડ અને હાઇડ્રોજન મળે છે, બરાબર. આમાં ઝેડ લખ્યો છે ને આપણને પૂછ્યું છે કે ઝેડ બરાબર ખાલી જગ્યા. આ પ્રક્રિયા યાદ હોય તો આ પ્રક્રિયા કઈ પ્રક્રિયા છે? તો જ્યારે આપણે પેલી બોસ મેથડથી હાઇડ્રોજન મેળવતા હતા તો ત્યારે કાર્બન મોનોક્સાઇડ જે જળવાયુમાં હોય એનું ઓક્સિડેશન કરીને કાર્બન ડાયોક્સાઇડ CO નું ઓક્સિડેશન કરીને CO2 માં રૂપાંતરણ કરવા માટે 673 કેલ્વિન તાપમાને, યાદ આવ્યું, આયન ક્રોમેટ સાથે પ્રક્રિયા અથવા આયન ક્રોમેટ સાથે નહીં પણ આયન ક્રોમેટ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા. આયન ક્રોમેટ એટલે કોણ થશે? FeCrO4. Okay, ઓક્સિડેશનની પ્રક્રિયા જેને જળવાયુ બદલીકરણ, બરાબર, જળવાયુ રૂપાંતરણની પ્રક્રિયા આપણે કહી શકીએ. તો આમાં ઉદ્દીપક ઝેડ તરીકે કોણ છે મિત્રો? આયન ક્રોમેટ છે. એટલે જવાબ કયો મળશે? જવાબ આપણને આવશે ડી. નેક્સ્ટ MCQ પર જઈએ. ત્યાર પછીનો MCQ કયો છે મિત્રો? એક મોલ Zn ની 98 ગ્રામ મંદ H2SO4 ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરતા કેટલા ગ્રામ હાઇડ્રોજન મળે? આની માટે તો આપણે સમીકરણ જોવું પડે. સિમ્પલ સાદું, Zn વત્તા H2SO4 will give you ZnSO4 વત્તા હાઇડ્રોજન. સિમ્પલ સાદું બેલેન્સ સમીકરણ છે. હવે એક મોલ, તો ઓલરેડી અહીંયા આપણે એક મોલ જ હાઇડ્રોજન, એક મોલ જ ઝીંક લીધેલો છે. 98 ગ્રામ H2SO4, આ એક મોલ H2SO4 છે ને એક મોલ H2SO4 એટલે 98 ગ્રામ જ H2SO4 થાય. તો આ પણ એક મોલ જ સેટ કર્યો છે, 98 ગ્રામ જ સેટ કર્યો છે. તો એમાંથી આપણને એક મોલ ઝીંક સલ્ફેટ મળ્યો અને એક મોલ શું મળ્યો મિત્રો? એક મોલ હાઇડ્રોજન મળ્યો. એક મોલ હાઇડ્રોજન એટલે 2 ગ્રામ હાઇડ્રોજન થશે અને 2 ગ્રામ હાઇડ્રોજન એટલે જવાબ કયો થશે? બી. જવાબ આવશે બોમ્બે. ઓકે, સિમ્પલ MCQ છે, સમીકરણ આપણને આવડતું હોય તેના ઉપરથી આપણે સરળતાથી કરી શકીએ. 11મો MCQ, ખાલી જગ્યા સાથેની પ્રક્રિયામાં ડાયહાઇડ્રોજન પોતે રિડક્શન પામે છે. બરાબર, કોની સાથેની પ્રક્રિયામાં ડાયહાઇડ્રોજન રિડક્શન પામે છે? બરાબર, પહેલી પ્રક્રિયા સોડિયમ, સલ્ફર, ક્લોરીન અને નાઇટ્રોજન. સોડિયમ સાથેની પ્રક્રિયા લખું Na વત્તા H2, તો એમાંથી સોડિયમનો હાઇડ્રાઇડ NaH મળે, બેલેન્સ કરવું જોઈએ, બરાબર છે. હવે આમાં તમે ધ્યાનથી જુઓ ને તો આ આયોનિક સંયોજન થયું અને એમાંથી Na plus અને H minus, તો શું થયું મિત્રો? આપણું હાઇડ્રોજન જે H2 ની અંદર ઝીરો ઓક્સિડેશન અવસ્થામાં હતો એમાંથી H minus બન્યો એટલે -1 ઓક્સિડેશન અવસ્થામાં આવ્યો, તો એ રિડક્શન પામ્યો. ઓકે, તો પહેલાની અંદર જ રિડક્શન પામ્યો એટલે જવાબ તો એ જ આવવો જોઈએ. બાકીનાને ચેક કરી લઈએ. સલ્ફર સાથે પ્રક્રિયા, હાઇડ્રોજનની સલ્ફર સાથે પ્રક્રિયા કરીએ એટલે H2S બને. H2S ની અંદર હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક H plus, બરાબર છે, +1 હોય એટલે એ શું થયું? ઓક્સિડેશન પામ્યો, રિડક્શન નથી પામ્યો. ક્લોરીન સાથેની પ્રક્રિયા, હાઇડ્રોજનની આપણે ક્લોરીન સાથે પ્રક્રિયા કરીએ તો 2 ટાઈમ HCl થશે. આની અંદર બી હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક +1 હોય તો એમાં પણ એનું ઓક્સિડેશન થયું, રિડક્શન નથી પામ્યો. અને નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરીએ તો બહુ ફેમસ પ્રક્રિયા, H2 વત્તા N2, okay, 3 time H2 વત્તા N2 will give you 2 time NH3, Haber પદ્ધતિ. અને આની અંદર પણ હાઇડ્રોજનનો ઓક્સિડેશન સ્ટેટ +1 છે. આપણે તો એ શોધવાનું હતું કે કયાની અંદર હાઇડ્રોજન રિડક્શન પામ્યું. તો પહેલું જ સમીકરણ જે હતું, બરાબર, એમાં જ આપણને મળી ગયું કે આ સમીકરણની અંદર અથવા તો આ પ્રક્રિયા જ્યારે હાઇડ્રોજન સાથેની સોડિયમની પ્રક્રિયા થાય તો સોડિયમ આને એક ઇલેક્ટ્રોન મિત્રો દાન કરશે, એટલે હાઇડ્રોજન પોતાની ઝીરો ઓક્સિડેશન અવસ્થામાંથી -1 ઓક્સિડેશન અવસ્થામાં આવશે, રિડક્શન પામશે. રિડક્શન પામશે એટલે કોની સાથેની પ્રક્રિયા રિડક્શન પામ્યો? સોડિયમ સાથેની. એટલે જવાબ કયો થયો મિત્રો? જવાબ થયો આનો એ. આનો જવાબ આવ્યો એ. ઓકે, ચલો આગળ વધીએ નેક્સ્ટ MCQ ઉપર. મિત્રો હવે 12મો MCQ, નીચે પૈકી શેમાં બે પરમાણુ વચ્ચે એકલ બંધને તોડવા માટે સૌથી વધુ એન્થાલ્પીની જરૂર પડે? બરાબર, સિંગલ બોન્ડ તોડવા માટે સૌથી વધારે ઉર્જા આ ચાર પૈકી શેમાં જોઈએ? એ મિત્રો આપણને એમને પણ યાદ છે કે હાઇડ્રોજનમાં જે સિંગલ બોન્ડ છે, H dash H જે બોન્ડ છે એ સૌથી નાનો બંધ હોવાના કારણે સૌથી મજબૂત બંધ છે અને એને તોડવા માટે આપણને સૌથી વધારે ઉર્જા જોઈએ. હું તમને આંકડા સાથે કહું ને મિત્રો, તો કિલો જૂલમાં આંકડા કહું તો આનો ક્લોરીનનો આંકડો નિયર અબાઉટ 121 કિલો જૂલ પ્રતિ મોલ છે.
બરાબર? આનો આંકડો 435.9 એટલે 436 જ થયું મિત્રો, એ કિલો જૂલ પ્રતિ મોલ છે. આનો આંકડો નિયર અબાઉટ 111111 કિલો જૂલ પ્રતિ મોલ છે અને આનો આંકડો 78 સમથિંગ છે મિત્રો, કિલો જૂલ પ્રતિ મોલ છે. આ આંકડા તમને યાદ ન હોય તો કંઈ વાંધો નહીં, પણ એ તો તમને ખબર હોવી જ જોઈએ કે સૌથી મજબૂત બંધ, એકલ બંધમાં સૌથી મજબૂત બંધ હાઇડ્રોજનનો છે, એટલે એને બંધ તોડવા માટે સૌથી વધારે ઉર્જા જોઈએ. તમે જોઈ શકો સૌથી મોટો આંકડો આનો છે 436નો, અથવા 435.9 પણ યાદ રહેતું હોય તો યાદ રાખજો મિત્રો. ઓકે, તો આનો જવાબ કયો આવશે? આનો જવાબ મળશે આપણને બોમ્બે, બી જવાબ મળશે. આગળ વધીએ, હેલોજનની ડાયહાઇડ્રોજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતાનો યોગ્ય ઉતરતો ક્રમ દર્શાવો. હેલોજનની ડાયહાઇડ્રોજન સાથેની પ્રક્રિયા. ઓકે, તો હેલોજન સાથે ડાયહાઇડ્રોજન પ્રક્રિયા કરે, બધા જ પ્રક્રિયા કરે, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. એમાં આપણે વાત કરી છે મિત્રો, ફ્લોરિન જે છે ખૂબ જ વાયોલેન્ટલી એટલે આતંકી રીતે ખૂબ ઝડપથી અંધારામાં પણ પ્રક્રિયા કરે. ક્લોરિન જે છે એને સૂર્યપ્રકાશ જોઈએ, બરાબર? બ્રોમિન જે છે એને થોડી ગરમી અને જે આયોડિન વધ્યું હોય તો ગરમી સાથે પ્લેટિનમની પણ હાજરી જોઈએ. એમાં આપણને ક્રમ ખબર જ છે કે સૌથી ઝડપથી ને સૌથી પહેલી પ્રક્રિયા ફ્લોરિન, પછી ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. એટલે ઓપ્શન કયો થશે? ઓપ્શન ચોખ્ખો દેખીતો છે, જવાબ આનો આવશે મિત્રો ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ આવો થશે, એટલે જવાબ મળશે આપણને એ. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 14મો એમસીક્યુ છે, NaH ને પાણીમાં ઓગાળતા શું થશે? NaH, NaH એટલે આ સોડિયમનો હાઇડ્રાઇડ. ઓકે, આ આયનિક સંયોજન છે કે જેની અંદર મિત્રો Na plus અને H minus સ્વરૂપમાં છે, H જે છે હાઇડ્રાઇડ આયનના સ્વરૂપમાં છે. પાણીમાં નાખીએ એટલે ચોક્કસપણે મીઠું પાણીમાં નાખીએ તો Na plus અને Cl છૂટા પડે, એમ અહીંયા પણ Na plus અને H minus જે છે છૂટા પડશે, અલગ થશે. ઓકે, તો જવાબ તમને લાગે એ પણ બરાબર ધ્યાન આપજો મિત્રો, જેટલા બી ધાતુના હાઇડ્રાઇડ છે, જેમ કે આપણી પાસે આ છે સોડિયમનો હાઇડ્રાઇડ, એવી રીતે મેગ્નેશિયમનો હાઇડ્રાઇડ હોય, કેલ્શિયમનો હાઇડ્રાઇડ હોય, આ બધા હાઇડ્રાઇડની ખાસિયત છે, યાદ રાખજો. આ બધા જે ધાતુના હાઇડ્રાઇડ છે ને મિત્રો, એ ધાતુના હાઇડ્રાઇડ એ પાણી સાથે પ્રક્રિયા કરે અને H2 ઉત્પન્ન કરે. કેમ H2 ઉત્પન્ન કરે? કારણ કે અમે તમને બતાવ્યું તે પ્રમાણે Na plus અને H minus. હવે આ H plus જે છે એ પાણીમાં H plus અને OH, બરાબર? તો અહીંયા H plus, આ H plus ને H minus એ ભેગા થાય એટલે શું ઉત્પન્ન થશે? હાઇડ્રોજન. વત્તા તમે Na અને OH માંથી NaOH પણ લખી શકો, તો આ પ્રક્રિયા થાય. એટલે તમારા હાથમાં Na plus કે H minus નહીં આવે, પણ ધાતુના હાઇડ્રાઇડ છે પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. હાઇડ્રોજન ઉત્પન્ન કરશે એટલે તમે બી સમીકરણ ઉપર ધ્યાન આપો, આ હાઇડ્રાઇડ આયન, આ H plus, આ બેની પ્રક્રિયા થઈ એટલે હાઇડ્રોજન અને OH. તો શું મળશે? ઓગળતા શું થશે?
તો આ પણ કહી શકીએ, પણ વધારે સાચું કયું છે મિત્રો? આનો જવાબ થશે બોમ્બે. વધારે સાચું આમાં બોમ્બે છે, કારણ કે હાઇડ્રાઇડ પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન ઉત્પન્ન કરે, એટલે આપણે હાઇડ્રોજન ઉત્પન્ન થતો દર્શાવવો પડે. જવાબ મળશે બોમ્બે, બી. ઓકે, આગળ વધીએ મિત્રો. ત્યાર પછીનો એમસીક્યુ, 15મો એમસીક્યુ મિત્રો, ડાયહાઇડ્રોજનની ધાતુના ઓક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સામાન્ય સમીકરણ. ધાતુના ઓક્સાઇડ, બરાબર, કે જે વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં, જે ધાતુના ઓક્સાઇડ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં હાઇડ્રોજન કરતા નીચે છે, એમાં હાઇડ્રોજન એ કેવી રીતે વર્તશે? તો આ ઝિંક ઓક્સાઇડ, બરાબર છે, એની પ્રક્રિયા આપણે હાઇડ્રોજન સાથે કરીએ તો આ ઓક્સિજન, અહીંયા ઓક્સિજન દૂર થયો એટલે આ કયા તરીકે વર્ત્યો? રિડક્શન કરતા તરીકે વર્ત્યો. ઓકે, અને અહીંયા આપણને એમાંથી ઝીંક વત્તા શું મળશે મિત્રો? H2O થશે. આવું એક સમીકરણ આપણા મગજમાં આવે ડાયહાઇડ્રોજનની ધાતુના ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા, એના આધારે આપણે સેટ કરવું હોય તો અહીંયા જેટલા ટાઈમ હાઇડ્રોજન છે એટલા ટાઈમ ઓક્સિજન, તો એટલા ટાઈમ પાણી મળે. એ તો અહીંયા વાય ટાઈમ હાઇડ્રોજન છે, વાય ટાઈમ ઓક્સિજન છે, તો વાય ટાઈમ પાણી મળ્યું. અને અહીંયા એમ એક્સ ટાઈમ મેટલ છે તો એક્સ એમ થશે. એટલે આનો જવાબ મિત્રો આવવો જોઈએ એ. આનો જવાબ આપણને મળશે એ. ઓકે, ત્યાર પછી નવો એમસીક્યુ 16મો, વનસ્પતિ તેલમાંથી નિકલ ઉદ્દીપકની હાજરીમાં વનસ્પતિ ઘી, વનસ્પતિ ઘીને એડિબલ ફેટ, ખાઈ શકાય તેવી ચરબી, બરાબર, બનાવવાની પદ્ધતિ. એટલે તો એ પદ્ધતિમાં આપણે શું કરીએ છીએ? તો વનસ્પતિ તેલ કે જે અસંતૃપ્ત ફેટી એસિડ છે, અસંતૃપ્ત ફેટી એસિડ એટલે એમાં ડબલ બોન્ડ છે, બરાબર, એની હાઇડ્રોજન સાથે આપણે પ્રક્રિયા કરીએ અને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીએ એટલે ડબલ બોન્ડના પાઈ બોન્ડ તૂટે અને હાઇડ્રોજન ઉમેરાય. હાઇડ્રોજન ઉમેરાય એટલે એ પ્રક્રિયાને રિડક્શનની બી પ્રક્રિયા કહેવાય. અને એ પ્રક્રિયા રિડક્શનની આમાં ક્યાંય આપ્યું નથી, તો હાઇડ્રોજન ઉમેરણની એ પ્રક્રિયાને આપણે હાઇડ્રોજીનેશનની પ્રક્રિયા તરીકે પણ ઓળખી શકીએ. એટલે જવાબ થશે મિત્રો સી, હાઇડ્રોજનનું ઉમેરણ થવું એટલે હાઇડ્રોજીનેશન. ઓકે, તો આ પ્રક્રિયા હાઇડ્રોજનેશન તરીકે ઓળખાશે. જવાબ થશે મિત્રો સી. ત્યાર પછીનો એમસીક્યુ, ઇથાઇનમાંથી રેની નિકલની હાજરીમાં ઇથેન બનાવવાની પ્રક્રિયા દરમિયાન ડાયહાઇડ્રોજન ખાલી જગ્યા તરીકે વર્તે. Ethyne C triple bond C, okay, H તો ખરા જ, એક એક એચ આપણે મૂકી દઈએ અને એની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા નિકલ ઉદ્દીપકની હાજરીમાં ટુ ટાઈમ હાઇડ્રોજન થશે અને અહીંયા બે પાઈ બંધ તૂટીને આવી રીતના હાઇડ્રોજનનું એડિંગ થશે. હાઇડ્રોજનનું એડિંગ થયું અને હાઇડ્રોજનનું ઉમેરણ થવું એને આપણે રિડક્શન તરીકે ઓળખાવી શકીએ. તો આમાં હાઇડ્રોજનનો રોલ શું? હાઇડ્રોજન કયા તરીકે વર્તે? શું હાઇડ્રોજન ઓક્સિડેશન કરતા, રિડક્શન કરતા, એ અને બી બંને? તો ચોખ્ખી વાત છે, એટલે એમાં હાઇડ્રોજનનું ઉમેરણ થયું, હાઇડ્રોજન ઉમેરાયું એટલે કયા તરીકે વર્તશે? એ રિડક્શન કરતા તરીકે વર્તશે. ઓપ્શન કયો આવશે મિત્રો? આનો જવાબ થશે બી. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ડાયહાઇડ્રોજન નીચેનામાંથી શેમાં ઉપયોગી છે?
તો ડાયહાઇડ્રોજન કયા કામમાં લઈ શકાય જરાક જોઈએ. બળતણ કોષમાં, એમોનિયાની બનાવટમાં, વનસ્પતિ ઘીની બનાવટમાં, આપેલા બધામાં બધી જગ્યા પર વપરાય. હાઇડ્રોજન ફ્યુલ સેલ એટલે બળતણ કોષ, એમોનિયાની બનાવટ, હેબર પદ્ધતિ, વનસ્પતિ ઘીની બનાવટ, બરાબર, એડિબલ ફેટ, એ બધી જગ્યા પર વપરાય. એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે ડી. ઓકે, ત્યાર પછીનો એમસીક્યુ લઈએ. કયા ઓક્સાઇડનું ડાયહાઇડ્રોજન વડે રિડક્શન થઈ શકતું નથી? બરાબર, હમણાં આપણે જોયું કે હાઇડ્રોજન છે રિડક્શન કરતા તરીકે વર્તે અને હાઇડ્રોજન ઝીંક ઓક્સાઇડ હોય એનું રિડક્શન કરીને આપણને ઝીંક મેટલ આપે, કોપરનો ઓક્સાઇડ હોય એનું રિડક્શન કરીને આપણને કોપરની મેટલ આપે. ઓકે, એ બધાનું રિડક્શન કરી શકે, પણ યાદ રાખજો હાઇડ્રોજન એના કરતાં વધારે સક્રિય હોય એનું રિડક્શન ન કરી શકે. અહીંયા આપણે ઓપ્શન ચેક કરવા પડે. Al2O3 એલ્યુમિનિયમનો ઓક્સાઇડ છે, કેલ્શિયમનો ઓક્સાઇડ છે, Fe આયર્નનો ઓક્સાઇડ છે. આ ત્રણે ત્રણની સક્રિયતા હાઇડ્રોજન કરતાં વધારે છે, એટલે હાઇડ્રોજન એમાંથી ઓક્સિજન લઈને એનું રિડક્શન ન જ કરી શકે. અને ન જ કરી શકે મિત્રો એટલે કોનું રિડક્શન થઈ શકતું નથી? તો સ્વાભાવિક છે નન, આમાંથી એકનું પણ રિડક્શન ન કરી શકે. તો જવાબ કયો મળશે આપણને? તો જવાબ મળશે મિત્રો ડી જવાબ આવશે. અને લાસ્ટમાં છેલ્લો એમસીક્યુ, 20મો એમસીક્યુ આપણે કરીએ. નીચેના પૈકી કયું રોકેટ બળતણ તરીકે વપરાય છે? રોકેટ બળતણમાં જે પ્રવાહી રોકેટ બળતણ ધરાવતા હોય ને એની અંદર લિક્વિડ હાઇડ્રોજન અને લિક્વિડ ઓક્સિજનનો ઉપયોગ થાય છે. એટલે લિક્વિડ હાઇડ્રોજન, લિક્વિડ ઓક્સિજન કયા ઓપ્શનમાં છે મિત્રો? તમે જોઈ શકો સી ઓપ્શનમાં છે. આ હાઇડ્રોજનનો રોકેટ બળતણ તરીકે એક અગત્યનો ઉપયોગ છે, તો એમાં લિક્વિડ હાઇડ્રોજન અને લિક્વિડ ઓક્સિજન, એટલે જવાબ કયો મળશે મિત્રો? સી જવાબ આવશે. ઓકે મિત્રો, તો હવે આપણે મળીએ નેક્સ્ટ સેશનમાં. આપણે હાઇડ્રોજનને લગતા કેટલાક એમસીક્યુ આમાં સોલ્વ કર્યા. ઓકે, મળીએ નેક્સ્ટ સેશનમાં.